કઈક ઓળો બનાવી, કઈક પાછી ઢોકળી બનાવી, ત્રણ દી મોજ કરી, ત્રણ દી અલગ અલગ અહીંયા બાજરાના રોટલા ખવડાવી.
જી જી ગુરુજી.
અમારા સાધુડા બધા અહીંયા જમે છે અને આનંદ કરીએ.
જી જી ગુરુજી.
લાવો છો અને તમને જ બધાને ખવડાવવાનું છે.
હા બાપુ.
હા, મારી પાસે તો જો ખાલી જોડી ધંધા છે.
જી જી ગુરુજી જી. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, અત્યારે છીએ આપણે ગિરનાર ભૂમિ સિદ્ધ ક્ષેત્રમાં. તો ચાલો મિત્રો, સાધુ સંતો મહંતોની પાસે જઈ સંવાદ કરીને થોડો જાજો સત્સંગ કરીએ. તો ચાલો મિત્રો, આપ જોઈ શકો છો મારી પાસે સંતો મહંતો, અને ચાલો મિત્રો બાપુ પાસે જઈ અને થોડોક આનંદ કરીએ. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. આદેશ. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર આપણે સાધુ સંતો મહંતોના દર્શન માટે આવી ગયા છે ગિરનાર સિદ્ધ ક્ષેત્રની ભૂમિમાં, જ્યાં 9 લાખ સિદ્ધ 84 અને 52 વીરના બેસણા છે, જ્યાં દત્ત અને દાતાર બિરાજે છે. એવા જ ગિરનાર સિદ્ધ ક્ષેત્રમાં આપણને એક મહાન સંત મળ્યા છે.
હે તો દયા ન કરો કાંઈ નહીં, પણ દયા રાખવી જરૂરી છે.
હા, દેવા નહીં તો દયા હોવી જોઈએ.
હા, તો હોવી જરૂરી છે.
જી જી ગુરુ.
જો અહીંયા દત્તના દરબારમાં કોઈ પ્રકારનું હાલ છે ને નપ છે.
જી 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 ગુરુ.
ને દેવા વાળો તો દત્ત ભગવાન છે. તમારી બધી આશા પૂરી કરે જ છે અહીંયા બે બે
જી જી ગુરુજી. માંગે ભી મિલે, બીજ માંગે ભી મિલે ઇધર.
મિલે છે. નીતિ હાસી હોય એટલે બધું આપી જ દે છે મારું.
જી જી ગુરુ.
અમે જવો ને 3.5 દી એમને બે જ છીએ,
જી જી.
મસ્તી લૂંટી જ છીએ દત્ત ભગવાનના દરબારમાં.
હા,
મહાદેવ.
કોટેશ્વર કોટડી ગામ અને કોટડીઓ નદી.
કોટડી ગામ, કોટડીઓ નદી, બગદાણાની ઘોડે આપણે સંગમ છે. કોટડી ગામ છે, કોટેશ્વર મહાદેવ છે ને કોટડીઓ નદી છે ને નદીની કાંઠે છે.
હા બાપુ. જી ગુરુજી. જી ગુરુજી. જી ગુરુજી.
હા, ના કોટેશ્વર મહાદેવ નું આશ્રમ છે.
જી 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 ગુરુજી.
આવજો કોક દી.
અને બાપુ, આ આદિકાલથી આપણે શિવરાત્રીની પરંપરા ચાલી આવે છે ગિરનાર સિદ્ધ ક્ષેત્રમાં.
હા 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 હા.
તો એ બાપુ, એ શરૂઆત લગભગ ક્યાંથી થઈ છે એમ?
પરંપરા તો એ તો ઋષિ મુનિ એમને બધું હાલ્યું આવે.
જી ગુરુજી. ને એનું બાપુ એમ મૂળ હેતુ હું એમ?
હેતુ એટલે અહીંયા બધા પ્રેમ ભાવથી એકાબીજા સાધુડા અહીંયા એ બધા સ્નાન કરવા આવે છે.
જી જી ગુરુજી.
અહીંયા દત્ત ભગવાનનો દરબાર છે, અહીંયા આનંદ કરે છે.
જી ગુરુ. અને બાપુ, એમ પણ કહેવાય છે કે શાહી સ્થાનમાં શિવજી જયારે મરઘી કુંડમાંથી નીકળે છે, 4 મહિના પૂરા થાય ને વિષ્ણુ ભગવાન જયારે શયન કરવા જાય છે.
હા, હા, તો એ આપણે એનું સ્નાન કરવાનું, આ એટલે તો એનો મહિમા છે ને, એટલે તો આપણે અહીંયા ભેગા થઈએ છીએ ને અહીંયા આપણે સ્નાન કરીએ એ હાટુ તો અહીંયા આપણે આવીએ છીએ.
જી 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 ગુરુજી. જી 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 ગુરુજી.
આ તો આ દત્ત ભગવાનનો દરબાર છે.
જી જી
અહીંયા કોઈ બી જીવનો અહીંયા અધિકાર છે.
જી જી ગુરુજી. બધા આવી શકે, નાનો મોટો.
બસ બસ, હા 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 હા
અને બાપુ આપ જે પરિક્રમામાં માર્ગ ઉપર નાનું એવું અન્નક્ષેત્ર પણ બાપુ ચલાવે છે,
હા હા
દાળ અને રોટલો જમાડે છે મિત્રો.
હા હા
બાપુ એનું થોડુંક એડ્રેસ આપી દેજો કે ઓલી વખતે પરિક્રમામાં લોકોને તમારા દર્શન કરવા હોય.
હા, આપણે પરકમમાં આપણે બોર દેવીએ, બોર દેવીની કાંઠે આપણે આમ ખાસો પડે ને ત્યાં
બોરદેવી. જી જી બાપુ,
જ આપણે ત્યાં આપણે દાળ ને રોટલી ના આપણે અહીંયા આપણી રીતે દેશી દેશી અહીંયા અડદની દાળ હોય, કઈક ઓળો બનાવી, કઈક પાછી ઢોકળી બનાવી, ત્રણ દી મોજ કરી, ત્રણ દી અલગ અલગ અહીંયા બાજરાના રોટલા ખવડાવી, અમારા સાધુડા બધા અહીંયા જમે છે અને આનંદ કરીએ છીએ.
દેશી આનંદ. હા જી જી ગુરુજી. જી જી ગુરુજી.
ને તમે આવી જશો બધા, આપણું ખૂબ આમંત્રણ તમને.
જી જી ગુરુજી. જી હા. અને આ તો ગિરનાર છે બાપુ.
બસ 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 બસ, અહીંયા તમે જ બધા લાવો છો અને તમને જ બધાને ખવડાવવાનું છે.
હા બાપુ.
હા, મારી પાસે તો જો ખાલી જોડી ધંધા છે.
જી જી ગુરુજી. જી. અને બાપુ આ જીવનમાંથી માણસ આધ્યાત્મ તરફ વળતો નથી, આધ્યાત્મથી વિમુખ થતો જાય છે.
હાજી, હા હા, હમ.
તો એને આધ્યાત્મ તરફ પાછો લાવવા માટે બાપુ શું પ્રયત્નો કરવા પડે?
બસ એની માટે તો એક જ ઉધાર છે કે ઓમકાર. ઓમકાર કેતા ઓમ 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 એના વિચારોમાં એ રહે એટલે એ બધું પરિવર્તન એનું થતું જાય.
જી ગુરુજી. અને બાપજી એમ પણ કીધું છે કે ઓમમાં સર્વ સૃષ્ટિ સમાયેલી છે.
બસ બસ બસ, અહીંયા ઓમ માટે જ બધી ઉત્પત્તિ થયેલી
જી જી ગુરુજી. અને ઓમ જ સર્વસાર છે.
સાત જીવનની માટે.
જી જી. અને જયારે બાપુ નાસા વાળા આપણે બહારનું બહુ માને છે, આપણા લોકો કોઈક બહારનો આવીને સિક્કો મારી જાય ને પછી એને સાચું માને છે.
હા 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 હા
તો નાસા વાળાએ જયારે સોલાર નું બાપુ એનો અવાજ લીધો ને સૂર્યમંડળનો, તો એમાં પણ ઓમની ધુની આવે છે અને ત્યારે પબ્લિક માને છે.
હા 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 હા, તો પણ
પણ આપણા જે સાધુ સંતો, ઋષિઓ, મુનિઓ વર્ષોથી કહેતા આવે છે તો લોકો નથી માનતા.
નથી માનતા અને બહારના
હા, સનાતન સંસ્કૃતિને પાછળ લઈ જવા પ્રયત્ન કરે છે. તો બાપુ એનું મૂળ કારણ શું?
ધર્મનો તો નાશ તો એમ કહેવા માંગે છે કે અહીંયા બધા પછી તો અમુક વ્યક્તિ બધું જે કરવાનું છે એ કરાય, જે ન કરવાનું હોય એ બધા કરી રહ્યા હોય તો શું હાલી રહે, વજન તો પડવાનો જ છે.
જી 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 ગુરુજી. જી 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 ગુરુજી. હા
આ તો દત્તનો દરબાર છે.
જી જી ગુરુજી.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, આ સંવાદને અત્યારે વિરામ આપીએ છીએ અને આવા જ આ વિડીયો જોવા માટે સનાતન ધર્મના અને મહાશિવરાત્રીનો મેળો કરીએ છીએ, તો આપ બધાને સર્વને આમંત્રણ છે બાપુ તરફથી અને આપણી યુટ્યુબ ચેનલ Akhand moj તરફથી. આવો મારા વાલાને મેળો માણો. જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.
ઓમ નમો નારાયણ.
આદેશ આદેશ.